હારો આ ભત્રીજો હે ને, આ લગનમાં રખડવામ ને રખડવામ એનું તો હુકવ્યું, પણ કાકાની માં ફાડવાનું હ.
આ કાકો તો જ દેખાતો નહીં.
હારો આખો દાડો નહીં લગન કરતો કે નહીં પાણી વારવા દેતો.
મારે તો ખેતર શું કરું લે, આ એને તો લીલું સમ કરી દીધી અને મારું તો આ પથ્થરે નહીં પડવા દેતો, બધું હુકાઈ ગયું આ બાજુ ને પેલી બાજુ.
કઈ જાય.
કાકો કાકા શું કરું લી?
હા બોલ ભત્રીજા. અલે આ બે પારીઓ બાકી હતી, પીવડાવો.
મારે પીવડાવવાનો નહીં,
અને આજે નિરાગ આવો ભત્રીજા.
એ રાગ જ નહીં આવે, મારા બધું હુકાય. તું તો લીલું સમ કરી દીધી યાર.
અલે બે પારીઓ સંજી કામથી.
અરે મારે થોડી જોવાનું હોય, મારું આ બધું હુકાઈ ગયા, પાછળ જોવા દે પાછળ.
અલે 2 જ કલાક એને ફરે એવું હોય, પછી તું વાલ લેજે ને તારા
મારે ઢંગ જ નહીં આવે આમાં, વાતમાં નહીં મેર ખાય, મારે બધું હુકાય આ બધું.
લગન આમ ફરે ના આવે તો અત્યારે લગી શું કરતા તમે?
એટલે કંકુતરી આવે તો જવું ના પડે.
કંકુતરીઓ તો મારે હતી, પેલું હેતન નહીં જોવાનું.
ખેતરની બે નંબરની વાત, મારે આજે પોણી જોઈએ,
તમારું આ બધું હુકાઈને સાફ થઈ ગયું તો લગી જોવા આવે ને. મારે જો લીલું સમ પેલું આપણું કામ કરવાનું પછી ફરવાનું.
મારે તમારે હાલવું કે નહીં હાલવું પોણી
આજે નહીં મળે, જે કરવું એ કરી લેવાનું, જે ઉખાડવું હોય, લડવું હોય તો બાજુ હોય તો આજે બાજી લઈએ.
જે કરવું એ આમાં મને લાગતું નહીં.
બોલો
આજે ગમે તે થાય હું મર જાઉં ને બૈરામાં પટ્ટી નહીં પડવા દેતો કે નહીં.
મરી જા, ઉજવી લે, મરી જાય તો ઉજવી લે.
આ તો ગળાપોત થઈ જાઉં હોય, આગળ ગળાપોત થઈ જાઉં આખો દાડો.
આમાં તો બાપાની માં ફાડી, આખું બાપાનું નાક કાપી નાખ્યું.
આ તો ગળાપોત થઈ જવું આવા દે તો તાર જ માથા પાડું કાકા.
આ બાપાની માં ફાડી નાખી, ગામમાં નામ બગાડ્યું.
અરે જપો જપો ખેપટજી, જપો જપો ખેપટજી.
ના આજે કાકા ને બતાવું તો આજે ભૂત,
આજે તો મેલું જ ના.
અરે જપો લે,
આજે ભૂત
મેલ દે, તું મેલ મેલ ના.
કરીએ કરીએ એનો રસ્તો,
કાકા તું આમ જઈ રે તું
આજે
એનો રસ્તો આપણે કરીએ.
મરજણ ભૂત બનું,
આલે પણ
આપણે નહીં મારવાનું.
ભૂત બનું. તમે સોળો કાકા, મારા આજે પોણી જોઈએ, બીજું ચાલે નહીં.
ખેપટજી જપો તમે, આવડે એનો રસ્તો કરીએ આપણે.
આમાં તો આ દારૂડિયું થઈ ગયું. આ લોકોનું આઈડે તો ફજેતી કરે.
કરીએ આપણે એમ એનો રસ્તો કરીએ.
અરે ગામમાં કહે તું મેલ દે ને આજે પાણી દે, મેલ દે.
બસ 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 બસ, આપણે એનો રસ્તો કરીએ.
આટી લડાઈ થાય આમ જજે સાજી.
જપો તમે આવડો.
અલે પણ
કાકા નો કાકુ ભત્રીજા વાળી નહીં રાખું,
જપો જપો જપો, આમ જો એનો રસ્તો કરીએ આપણે.
હું
કાકા ભત્રીજા વાળી નહીં રાખું મેં.
શાંતિથી ચાર જણા ભેગા કરીને એનો રસ્તો કરીએ. તમે આવડો આમ જપો.
અરે આખો દાડો પણ ભાઈબંધો જોડે આખો દાડો પીન ગાડી લઈને ફરો, ગાડીનો હપ્તો આવે તો આના કાકા લાઈ ગયા,
હું પૂછું મારી વાત સમજો. અરે મારી વાત સમજો, હું કુવાડી મારે જાણા વાળું જાણે હે, મારો વારો મને નહીં હાલ દેવાનો,
આબરૂ કાઢી તું તો.
હા એ તો આલવું જ પડે મારો તો. તમે ચમ આમ કરો ભેમજી?
મારે ચોખવટ જોઈએ આમાં.
હાલે ગામમાં આબરૂ ની માં ફાડી લગન તું જોવું, પી પીન ગબડાના તાલ કરો.
સાચી તમે વચ્ચે આવો, તમે વચ્ચે આવો, મારે ચોખવટ જોઈએ.
અહીંયા આગળ ખેતરમાં હું કાંઈ દેખાતું નહીં હોય ને.
કરીએ આપણે એનો રસ્તો કરીએ. જોવું જ પડે તમે.
ભાઈ ભત્રીજા વાળી રાખું ની મેં આજુ જ કહું, એ જોતા નહીં એનો મી હું
ભેમજી આ કેપટજી નું હુકાય તમે જોતા નહીં ને.
બીજું બધું છોડ, લાઇટ બિલ ના પૈસા સમજી આલે, 500 રૂપિયા આલ દે તું, હેડ બંધ હેડ, માર નહીં વારું પોણી.
ભત્રીજો કોણ? હા 500 રૂપિયા મારા થોડી આવે, મારો વારો આવે એટલે મારે તો જોઈએ,
હા ભાઈ 2 કલાક એને પોણી આજે આલવું પડે મારે, આજે નહીં મળે.
તમે બધી વાત છોડો, પોણી મારા માહે પૈસા હું વેલા આલે એટલે પોણી વેલું મારા માહે આજે.
રાગ જ નહીં આવે. સંજય એની મારા ચાર જણા ગામમાંથી બોલાવો અને મારા આજે નિકાલ કરવાનો હ. એ એમને એમને રાખવું હોય તો રાખી, ને મી રાખું, નક પછી મારા મતી વારા કાઢી નાખો.
હા એ નિકાલ કરી નાખે લે એનો બી.
એના કરતા તો આટલું કટકું બધું ફૂકી મારી હોય, દારૂ ને દારૂ આટલું વધ્યું ને
એ ભાઈ કાકા મારું હોય, કાકા મારું ગમે તેમ કરું ચામ, એ ગમે તેમ કરું, ફૂકી મારું ને ફૂચી ખાઈ જાઉં ચામ.
એ કટકું ફૂકી મારતું, ફૂકી મારે,
એ મારામની જો મારા આજે ચોખ્ખો હિસાબ જોઈએ, આજે મારા ચોખ્ખું જોઈએ.
ફૂકી જ ખાઈ ગયા, બધું ફૂકી ખાઈ ગયા, મને નહીં રહ્યું.
હવે આજે રસ્તો કરી દઈએ એનો આપડે.
આજે તરિયો ના ચોખ્ખો જુદો પાડવાનો હ. ચાર જણા ગામમાંથી બોલાવો.
હા હા કરી નાખ.
અલે હજુ તો આવો
અલે
અરે કાકા, બાજવા આવું તારે, લડવું છે તારે, લડવું છે તારે એમ કે લડવું જ પછી આવી જાય.
હા નમો ને અરે પણ આ હારું સમજે ને એમ કે હું આ લોકો સડાવે પી પી નો આનો સડાવે ને આવો સડવા રહ્યો હ.
હારું હારું ભેમજી, આપણે એનો રસ્તો કરી નાખીએ,
મરજે ને માથા પડે પાછા ભૂત બનીને હેરાન કરી.
એ
આપણે એનો રસ્તો કરી નાખીએ.
કાકો તો લડવા જ આવે રે.
ભૂત બનવું જે બનવું એ.
એ સમજી
એનો રસ્તો કરી દઈએ આપણે.
આજે મોટર જ કાઢ નાખવી, આજે કોઈનું નહીં બીવડાવું. આજે ખબર નાખ લે,
આજે મારું આવી તો મોટર કાઢવાની વાત આવી.
આજે મોટર કાઢ નાખવાની છે.
હું જ પાડી નાખું બધું. અરે લડવા જાય છે, બાજવા જાઓ.
જપો જપો યાર, આ હું કરો તમે પાણી ને પાણી.
આજે અલે પૈસા એક રૂપિયા મોટરમાં ઉમેર્યો આવો, એક રૂપિયા મોટરમાં ઉમેર્યો એમ કહું તું એક રૂપિયા લે મોટરમાં એમ કે.
પાડી દઉં કાકા. આજે કાલે જ ભત્રીજા વાળી રાખવાની નહીં, આજે ભત્રીજા વાળી રાખવાની નહીં.
હા, એટલે શાંતિથી બી આઈને કરવાનું હોય, આવું લડવાનું ના હોય યાર.
અરે ડેકો મેલે
તમે ખરા માણસ છો.
અરે મી શાંતિથી વાત કરું.
હેડો સંજી, આજે નિકાલ કરો. હેડો હેડો, આજે એનો નિકાલ કરી દઈએ.
હે નિકાલ કરી નાખે એમનું લડવાનું રોજ રોજ લડવાનું.
લે ચાર જણા બોલાવો, ગમે બોલાવો.
આજે મારા હે ને હિસાબ કરાવું, મોટરમાં પૈસા આલે હા, બોરમાં એ બધો મારો હિસાબ જોઈએ. હેડો હિસાબ
લે હેડો.
કરે હેડો હિસાબ.
સંજી, આજે ભત્રીજાનો બધો હિસાબ કરી નાખું, બધું ચોખ્ખું કરી નાખે, કારણ કે આ રોજ નો કકરાટ, રોજ પીન રોજ કકરાટ કરે ને રોજ ઘેર આ મગજમારી કરવાની એ હો.
હા બોલો ને ભેમજી, આજે બધું શું કરી નાખ. હા હું મામા રહેવાનું નહીં, હું ગળા પાડું છું.
એટલે આજે એટલે હે ને અલે લોકોના વાયદે તું જોવું ને ઘેર રોજ ના કરાપા કરે.
અને કેપટજી રોજ પી પીને આવે હરે છે એવું લાગે મને.
અરે અલે ભાઈબંધોના વાયદે ચડ્યો અને બધી જમીન ફૂકી ખાઈ ગયો ને આટલો જ કટકો હે, આમાં શું કઈ જાય? અને પાછું એ કટકો હે ને હિસાબ કરે ને તો એ પછી ફૂકવાનો જ વારો આવ્યો. અમે સો હાથ કરી નાખવાનું, હો ઓમ જ કરી નાખવાના, પછી પીન ફરો.
આમ જ કરવાનું હે.
બરોબર બોલાવો હેડો ફટાફટ મારે, કારણ કે પછી લાઈટ આવે ને તો પાણી મારે.
સારું બોલાવે હેડે એમને, આપડે આજે એમનો રસ્તો કરી નાખે.
સંજી જો આજે હે ને ગમે તે થાય એને ના હોય તો હે ને બોધીનું મારે જો નિકાલ નહીં થાય ને તો બરોબર.
હા બોલો ને. હા હા કરી નાખીએ આપડે એમનો રસ્તો, એમને આવી જાજો હેડો.
કારણ કે તમે યાર ટાઈમે તે દાડા કાપવા આવ્યો અહીંયા આગળ, કાપવા ના ઉપાડે પૈસા હતા નહીં, લાઇટ બિલ વાળો કાપી જાય તો શું કરવાનું?
હા
એટલે તમે 500 રૂપિયા આલે તે લાઇટ બિલ ભર્યું તો તમારું 2 કલાક સમજવું ના જોઈએ કે સંજી પૈસા આલે તેમ નામ પાણી મેલ લે, બરોબર?
હા હા હાલ હા મજૂર જોઈએ ને.
એટલે બોલાવો એને હેડો, આજે એનો નિકાલ કરી નાખે, બોલાવો.
બોલા હેડો, કઈ ગયા? કેટલી વાર હે ભાઈ?
ચાલ્યો
હાલજી આજે ગમે તે થાય હું તને પૈસા તો હાલ દઉં.
બોલો કે વળી. હા
આજે ને કાકાનું કરી નાખવાનું.
ખેપટજી, ભેમજીન સંજી બોલાવો, નિકાલ કરવાનો હોય તો
કઈ નાખે
હું લેવા બોલાવા
એ
નિકાલ કરવાનો આપડો જમીનનો.
બાજવાનું ફરી.
હોવ.
બાજી લઈ આજ તો
આજે કાકાનું એક બે તો મંગાવીએ, પેલા બધું ચોખા ચોખ્ખું
अच्छा है मैं अंधा हूँ। ये क्या है?
શું ખાન ભૈયા
થાય પછી આપડે લાવીએ.
લાઈએ બે નહીં લાવું.
અને આજે કાકાનું ચોખ્ખું જ કરી દેવાનું. આજે એ કાળા રોજ ના કાળા પાલી
કાકા ઉડાડી નાખો, કાકી ના જોડે એમ
એમ જ કરવા જેવું. કાકા અમે જોઈ લે, એકલો જોઈ રહ્યા આયા કા
એમની જમીન બહુ છે, 15 વીઘા જેટલી છે ને, લાવી દઈએ.
એ તો આપણે હવે મારી ના મારતા મોસી એટલે એમની કરીએ છીએ અને થાર લાવી દઈએ એટલે મસ્ત વીઆઈપી ફરી એના રોજ આપણે મારવાનું.
બે બે જીન ઉડાડી નાખીએ. હવે
તું હું આજ
પીવા પીવાનું
અલે તું એ બાજુ બાગુ લે મેલી તારા મારા ભાઈ બને નહીં. આ બાજુ આયા એનો પગ આપણા આપણો પગ એનામ નહીં.
આઈ આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો. બે ભાગ ના હાજી.
અને સંજીન કો બોલાવે. હવે બધું પૂરું કરી દેવાનું હોય.
હા બોલાય ઓ સંજય.
બોલો પોપટજી, બોલો ને, હું થયું?
જો જો હું કે
આવો ને આ બાજુ આવો, બે હો, ખાટલામાં નિકાલ થઈ જાય.
ના ના, આમાં બળ જ નહીં અમારે.
હેડો.
એ બાજુ પગ અમારે મેલવો જ નહીં કે એમનો પગ અમારા ના આવવો જોઈએ.
ના ના, ખાટલામાં બેહો શાંતિથી, આપણે હવે રોજ રહેવાનું જોડે ના હો ને
એ બાજુ પગ જ ના આવ.
અરે ઉભા રહ્યો અમે, બે આવું નહીં અમાર, પણ એ પગ આ બાજુ, અમારો પગ એ બાજુ નહીં આવે ને એમનો પગ અમારા બાજુ નહીં આવે.
એવું. પણ એમ ઊભા ઊભા જઈને નિકાલ થાય, બેઠા હોત તો.
એનો થઈ જાય.
અલે ઓ ખેપટ તને મોટા માણસને બોલવાની તમે છે કની. આ
એટલે આપડે
એ અમારામાં આવે સંજી, એ અમારામાં ના
સંજી સંજી
ખેપટજી, આપણે લડવાનું નહીં, આપણે શાંતિથી એનો નિકાલ કરવાનો.
આવે.
ખાટલામાં બેસજો તો આપણે નિકાલ થઈ જાય.
તમે વચ્ચે અમારે બાજુ આવું જ નહીં, વચ્ચે રાખો અને નિકાલ કરો. તમે એ બાજુ રહો અને તમારે એવું તે બાજુ રહો, વચ્ચે રહેવું તો વચ્ચે રહો.
એવું
લે તોડી લે, અહીંથી તોડી લે શેડો અમદાર
તૂટી લે,
એ આપણે
ખાડો
તૂટી જવાનો જેસીબી બોલાવો હમણાં.
બોલાઈ લે.
આવે છે.
કાકાને હો બકેટ મરાઈ દેજે કાકાને હો.
એ તમે કરી જ નાખવાનું હતું.
હા, ગાડી પૂરી જ નાખવાની.
આ અમારે એક વાત કરવા આયા કર પાંચવા આયા
સારું, આપણે એનો હિસાબ કરો હેડો. તમારે
આવાના આવા ભત્રીજા હોય ને તો કાકાનું તો યા
લડવા આયા.
હારું લોડ, આપણે હિસાબ કરો હેડો.
કાકાનું પૂછી જ મારવાનું હોય અમારે.
બધી વાત બંધ કરો ને.
કાકાની ઉંમર
સમજી જવાનું ભત્રીજી આયા તો કાકાનો.
બધી વાતમાં લી હે મન, બધી વાતમાં લી. કાલો હોજે તમે પીન હું કેતા
બસ શાંતિ રાખો. એ પીવાની વાત મને નહીં આવતી.
પીન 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 કાલો તમે હું વાત ઉભરા
બસ બેનજી, આપણે
સંજી સંજી પછી માથો ફાટી જાય.
એ આપણે એમને ઘેર જે કરે પીવાતો હોય ને.
હાજી વાત આપણે સમાધાન કરો તમે.
એમ નહીં. સંજી સંજી
સમાધાન કરવા આયા ને.
હા હા, બોલો બોલો બોલો.
ફોનમાં હોય એવા કાલે હું બોલે અહીં કાકાનું બધું ફૂકી કઈ થાર લાવી હે, થાર 4x4
એ તો
અરે અમાર જે લાવીએ
બ્લેક કલર ની, બ્લેક કલર ની, બ્લેક કલર ની લાવી એમ કેતા.
લોકો વાતો કરે આવા ભરવાઈ જો અહીં પેલું પેલું કરે.
એવું એમ.
તમે આપણો નિકાલ કરો, આજનો નિકાલ કરો.
હારું, આપણે નિકાલ કર દો આજે.
અહીં કાકાને ખાવાના ફોફો પડો, અહીં આગળ આ ઊંધી દોડવો નહીં કાઢતું, ખાતર લાવવાના પૈસા નહીં નાખવાના, આનો અમને થાર લાવી હે.
અને આ પોટલ લે કોણ પીવે? આ પોટલ લે કોણ પીવે? હે, અને આ પોટલ આમાં વવરાવા જી અમાર
કાકા તો કોટલે પીવન પા છે કે આમાં કે
એટલે કોમ કઈ કાકા તો પોટલી તો પીવે, એમની ઉંમર થઈ ગઈ હવે કાકાને.
વચ્ચે અમારે થોડી અમારે મજૂરી નહીં કરતા કઈ.
ઉંમર થઈ આ બધું
મજૂરી કરો એ સાચી વાત તમારી.
પછી
હજુ બૈરું નહીં લાયા, હજુ કઈક વાતચીત હજુ
એ તારા કાકા તારા જ આ બધા કડા પાછી નકર બૈરું તા વૈશાખમાં આવી જીવત મારા.
આ કાકાને આવું નહીં બોલો, કાકો હાથે કઈ કોમ જો હે,
આ બોલવાની તમીઝ હે?
અરે કાકા મેં કીધું, કાકા મેં એમ કીધું કે મારા હારું સેટિંગ પડે એમ હતા.
કાકો કઈ ગોઠવા હારી બાજુ એમની.
કાકા કે મારું પાડું એમ. કાકાનું મનમાં ખાટલા પડવાની મોહણીયમ જવાની ઉંમર થઈ ગઈ અને બાબા એ હોજરી.
તને કોણ ફેળાય હે? હું નહીં હોય તો કોણ ફેળાય હે એમ કે ને, હું નહીં હોય તો કોણ ફેળાય હે?
આપણે નિકાલ કરવાની વાત હે ને.
સંજી બસ તો પછી આમ જાઓ કાકા ને હેડો, નકર આપણું પછી મગજ પાવું ખરામાં.
હિસાબ હમ તમારે જે ખર્ચ થયું હોય એ બોલો હેડો, એટલે એનો નિકાલ થઈ જાય હેડો.
અલે સિયા આ લઈ લે ટોટો, આપણા બાજુ એન બાજુ નહીં મેલો.
આ મારો અમાર બાજુ કાપી લે, કાપી લે, તું કાપી
કાપી લે.
ટોટો લે લે, ટોટો લઈ લે,
લે લે, અમાર બાજુ જોઈએ જ
હમણે
લઈ લે, પેલો હું આપણો લઈ લે, લઈ લે.
ના. ના ફોટો નહીં મારા, અમાર બાજુ એ તો
આ હમણાં અલે હોય
ખેપટજી તમે
રે
અલે પણ આ
ભેમજી, આપણે લડવાનું નહીં, નિકાલ કરવાનો આનો.
અમારામાં અમાર
અમારા હતા મારો તો કાપી લીધી હો.
સંજી સંજી લાઈન માર લે અને જોઈ લે હેડ.
એ તમે કાલે તારની વાળું કરાવી લેજો ને.
બીજું બધું થોડા આપણે હિસાબ કરવાનો હિસાબ હું ખર્ચો બધો તમને ગણાવી દઉં, બધો બિલો મારી કહે હા ફોનમાં.
આજે હવે હિસાબમાં બોલો, તમારે જે ખર્ચ હોય એનો પછી સરવાળો કરીને એના બોલો હેડો, એનો કેલ્ક્યુલેટર મારો.
આવા જ બધું કરાવી હી જોડે રહી રહીને પીવાડી પીવાડી બગાડો બગાડો હોય.
મારો મિત્ર ખાસ જીગર જાન લાલો. હા, એ અમે ગમે તે સંગ કરીએ,
આ એવાનો સંગ કાઢે ને એમ જ ફસેતી હે.
હારું, આપણે હમણાં નિકાલની વાત
હા
અડધી રાતે અમારે કોમ આવવો જોઈએ.
કરું.
એ બધું વધારે ના આવે અમારી.
જી હિસાબ કરવા સંજી સમજાવવાની યાર, જે કરો
બોલો હેડો, તમારે કેટલો ફરક બોલો.
અડધી રાતે ભાઈબંધો હારા કોમમાં અડધી રાતે ના આવે, દાડા આવે.
કરજો એનો. અલે આ મારો જીગરી હે, લંગોટ્યો યાર.
રાતે કારા કોમમાં ભાઈબંધો આવે, કારા કોમમાં.
આ લંગોટ્યો યાર મારો ગમે
હારું,
દોરા કોમમાં તો
તો.
આપણે આવડા નિકાલની વાત કરો હેડો.
દન જ આવે.
સંજી સમજાવ યાર કાકા ના
આપણે મોટરમાં તમે કેટલા લેલા એનો હિસાબ કરો હેડો નો.
દાળ તો નહીં, આ દાળ તો આયા.
જો અમે આમાં પહેલાથી હિસાબ કરીએ.
હા, સ્ટાર્ટ થી.
જો ઉભો રે, મારી કાન લખેલું
બતાવો, આમાં જોઈ લખેલું
35,000ની મોટર લાવ્યો, એમાં તું 1.25 રૂપિયા આલેલો ખાલી મને બોણું કરવા તો આગળ.
હવાઈ. અને
1.25 રૂપિયા ખાલી બોનું આલવાના આલેલા કે બોનું આલ દો હમણાં, પછી હમણાં લઈ જઈએ અહીં.
પણ તાર આપડે ભેગા નતા રહેતા હે?
બે ઘરે હતા તે મોટર બે ગામ લાયા, આમાં જુદા થયા ત્યાં ભાગ ના પડે.
તારા મી આટલો ખાતો હે, મારે સમજણ ચો પડતી મને તાણા બુદ્ધિ જ નથી તાણ તો.
એટલો કતો તે તાણા જમીન ભેગી હતી ત્યાં પછી જમીન લેવા લીધી. હિસાબ કરીએ 35,000 મોટરના, બરોબર.
હા,
એ સંજી
અવરા લોસાના મારા સંધિયા જોજો તમે.
હા,
જોજો પર
પછી તમે પૈસા તો નહીં ખાઈ ગયા ને?
હું ના, તમે શું કા ટેન્શન લો કે પડજી. ના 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 યાર,
35,000 મોટરના, એમાંથી માઇનસ 1 રૂપિયા 50 પૈસા ના 100 ના હવા રૂપિયા કેટલો આલેલો?
કાકાની અમને કઈક લોસા લાગે.
આ પેક મારો. આ
ના ના, આપડે જે હોય
સંજી તમે સંજી ના લો, તમે બતાય.
એક ભાઈ માઇનસ કરી નાખ.
સંજી તમે લો.
લો સંજી કરો, હું બોલું એમ કરો હિસાબ.
તમે હા બોલો હેડો.
સંજી તમે જે કરો ને તમે કરજો.
જો
હા હા, તમારું કોઈને ખોટું નહીં લાગે એવું કરવાનું આપણે.
પેલા જોણી ના હોવાની જા અને મારા નામ પર બે પોટલ કે તો મેલ દેજે પેલા જાળવા કહન.
હાર
હા જા રીંજા રીંજા આમ
હિસાબ કરવા આય, હિસાબ કરવાના પોર્ટલ હો જા પછી.
એ તો પેલા ચા લેવા જાય, પેલો ચા લેવા
અરે પાવ મારે કે તું ટીપી નો આમ કરું જતી.
ચા લેવા મોકલે
જાય.
અલે અમાર કોણ હે ભાઈ, બાકો નહીં ઓશે કમ્પ્લીટ દેખાય અમન.
અને હો તું જા જા ચા લઈને આવજે.
અરે તાર કાકીને કે ચા મેલ લઈને આવે ભાઈ.
હો
કોણ દેખાય ને મોઢા સંભળાય.
હવ
માર નામ દેજે.
બોલો હેડો.
હા ફરી લાઇટ બિલ ના સંજી તમે 500 લેલા ઉમેરો મય.
મય પ્લસ કરવું પડે ને તો 35 500 થાય.
હો પ્લસ કરો 500, 35 500 થયા.
હા
મારા હિસાબ કરવો પડે.
અને બીજા નંબરમાં આ ભાઈ શું કર્યું ખબર?
હા
પેલું ઘેર જૂનું ટ્રેક્ટર હતું ને એ ફૂકી મારી હોય એક દાડો.
હા, એવું એ કેટલા મારેલું ભાઈ?
હોવ
પૂછી લો તો આપણે પ્લસ કરી દઈએ ને.
એ લાખ રૂપિયા ઠોકી બે આડી હતી 50 50.
આપડે વાત હમણાં હોની મોટર નહીં હે ને ભાઈ, ટ્રેક્ટર ને બાઈક બાઈક કશું ના આવે મય.
બધો હિસાબ આ પેલું હોય એમ કરવાનું, એમ કરવાનું. પેલો કટકો હે
એ અમે પૂછી મારી અને જે કરીએ.
અમારું ફૂકી મારી
એ
એ તમારો
હો.
કટકો હે ને એમ કરવાનો.
પણ તમે આજે હિસાબ પૂરો જ કરી દો ઘરનો ને ખેતરનો, એટલે તમારે લડવાનું રે ના.
સંજી મારે બીજું કશું આવવાની કાશ મારે બધું ક્લિયર જોઈએ. હું ટ્રેક્ટર નું બધું હમણાં પેલા મોટર નું કરો, પછી ટ્રેક્ટર નું તો કરું હું.
પછી કરીએ એમ ને.
આ મોટાનું આ
હમણાં પેલા મોટર નું રેગ નું કરો, મારે એ જોઈએ.
સારું 35,000 ના ભાગે કરી નાખો. હેડો કેટલા થાય? 35 500 ના ભાગે કરી નાખો, કેટલા થાય?
તમે કરો પછી હું મારો હિસાબ બતાવું.
17,750 રૂપિયા ભાગમાં આવો.
17,750 રૂપિયા લાવો અને મોટર ચાલુ કરો.
આલો ઉભા રહો, મારો હિસાબ બતાવું.
હા હા
4 દાડા ધનજીના પોણી આલ્યું, ભાડું ગણો 500 ના હિસાબે.
હા
કેટલા થયા 4 દાડાના?
મારા કેલ્ક્યુલેટર
પાણી છે મોટરમાં ખર્ચો આવે તો કોણ કરે?
ઉભા રહો, ઉભા રહો.
હા,
2000 થયા ને દાડાના 1000 500 એના ચાર બે થયા ને
2000. હા હા,
2000 છે.
ધનજી ના માલી.
અને પેલા સિયાને મોકલ્યું હશે ના આવે.
પછી કારિયાના માલી તે દાડા કારિયા નામ અઠવાડિયું પોણી ભરી, અઠવાડિયું પોણીના 3500 રૂપિયા થયા.
હા હા, 3500.
એ પછી તે દાડા સંન્યાના માલી તો તારામાં જ એ હિસાબ મિનિમમ તમને ખબર હે કે પોસ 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 તો કરી જોઈએ.
હા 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 હા. અલે
એ આમાં પોટલી પી જાય ઉપર આપણે હિસાબ કરવાનો મને એ આગળ તમારે પોસ દાડા ફરી એના 2500 ગણીએ.
હા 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 હા.
એવા ત્યાં શંકર ના તે દાડા આલી એ અઠવાડિયું ફરી પછી ભત્રીજાના વારો ચોથી આવે.
ઓ ખેપટ્યા, ઓ
હે
એ વાત
ખેપટ્યા, હોભર મારી વાત, હોભર
એ બાર
તમારી સાચી છે.
હોભર મારી વાત. કેટલા થાય તું સ્કેનર લાહે? એટલે આના બાજુ તું, આના બાજુ મારો ખાટલો ના જોઈએ એમ તો હું ઈ ખાટલો ના જોઈએ, આના બાજુ કોઈ અડી મેલવાનો.
થઈ ગયા ને. જોઈએ ને આમ ઓમલી રે મારી વાત 17,000 હિસાબ આવે અને આપણા બધું ભાડું મિલાઈ થાય 25,000 રૂપિયા. ઉપરના પૈસા શું ગયા? આ બધી પોટલી પી ગયા. હે
ના, બીજી મોટર ઓણી હે તો ઘેર મેલી હે જૂના ઘેર.
ના પોટલી પી ગયા નહીં પડી રહ્યું. ચોખ્ખું તો દેખાય એમના બાજુ, આપણી બાજુ દેખાય કશું દેખાય ને પોટલી બધી
હારું, મારે નહીં મેલવું, નહીં મેલવું. જા, આમાં હું આમ હે રિટાયર થવાનું, રિટાયર. અમે તો તમે ઉજવજો, બધું ઉજવજો, લઈ લેજો,
રીતા કરી જ દેવાનો. હ
હવે તમારી હિસાબમાં પતી ગયું ને?
પણ આમાં ઉભરો હિસાબ પતી ગયો.
હા,
વારા કરવા કે લઈ લેવું પછી હાલ દેવું.
વારા કાઢ નાખવાના.
વારા કાઢી નાખવાના એમ.
અને પેલા હો અમે
તો એમાં ખેપટજી અઠવાડિયું તમારે મોટર ચાલુ કરવાની અને અઠવાડિયું તમારે જેટલું મેલવું એટલું મેલવાનું.
હમ હમ
અઠવાડિયે અમને ભાડ આલવું હોય તો ભાડ આલવાનું.
હમ
એમ અઠવાડિયું અઠવાડિયું વેચી લો એટલે લડવાનું રે ના.
ફરી મગજ મારી થવી જોઈએ ના આવી.
ના,
જો આવડો મને બે પારીઓ પીવડાવી ને સંજીને બે પારીઓ પીવડાવી લેવા દે.
સમજાઈ દેજો પાછા.
ગઈકાલથી વારો.
આજથી કાલથી ની આજથી જ વાર નીકળવાય દો ની.
અલે તું આને સમજાય ના કરો, આને હું હમણાં આ નારસું તોડી નાખી હમણાં આને હું.
હવે આજનો દાડો જપી જો ને. આટલું આટલું જપ્યા હતા.
આજનો જ દાડો
હા, પછી રવિવારથી ચાલુ કરજો તમે. આવતા રવિવારે તમારે વારવાનું, પછી અમનો વારવાય જાય અઠવાડિયું.
મારું હું શું કરવાનું એમ કહું.
હવે આજની જ રાત.
લાફોટ મારી ગયો કાકો. હે લાફોટ મારી આય તું આય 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 તું ઓ એને લેતા આય કાકા લેતા આય.